તો કહાની કંઈક એવી છે કે આ પાર્ટ વન છે, હજી આગળનો પાર્ટ ટુ છે. પેલા પાર્ટ વન ન જોયો તો પાર્ટ વન જોઈ આવો, પછી પાર્ટ ટુમાં આવજો, ત્યારે આખી કહાની તમને કહી દઈએ. તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હતા. તો ફરી પાછું એક સ્વાગત છે તમારા નવા પાર્ટ ટુ ની અંદર. ને આપણે પાર્ટ વન તમે ન જોઈ તો જલ્દીથી તમે પાર્ટ વન જોયો છો. પાર્ટ વનમાં બહુ આપણે કોમેડી રીલ્સ બનાવી, નવ અને નવ બીની ટુર્નામેન્ટ થઈ, એમાં નવ બી વાળા જીતા, આઠ બી ને અગિયારની ટુર્નામેન્ટ થઈ, એમાં અગિયારમાં વાળા જીતા. તો અત્યારે જો ફાઇનલ ને બધી હજી ઘણા ધોરણ બાકી છે, એની ટુર્નામેન્ટ છે, તો એના અને પાર્ટ ટુ છે, તો પાર્ટ વન ન જોઈને તો એ જોઈ લેજો. તો પાર્ટ ટુ માં આપણે પેલા એનો કોમેડી રીલ્સ બનાવી, પછી ગ્રાઉન્ડમાં જઈએ.
ભાઈબંધ, આપણે બેંક માંથી હપ્તો લઈ તો
હા, એવું છે. પછી
એ બેંક હપ્તા ભરી ભરી બેંક જ આખી લઈ લેવી, એ હપ્તા ભરવાનું ટેન્શન જ નહીં.
કેટલાક સોલા આવવાના? પેલા તું તારા મોબાઈલ નો તો હપ્તો ભાઈ.
હા, ઈ છે, મોબાઈલ નો હપ્તો ભરવાનો બાકી છે.
હા, કેટલાક સો જવા દે, કાલ આવજે, કાલ જવા દે. એન્ટ્રન્સમાં આવી ગયો ને અહીંયા હે ને એ બાળક ને યુગ બી એ ઓલા બી કે કે બી એના પપ્પા છોકરાને એવી મસ્તી કરે છે, મોબાઈલ આટલું બાંધે ગઈ. એ ઓલો વિડીયો ઓલો વિડીયો ઉતારે. યુગ મને સામું આઈફોન દેખાડતો હોય ને એસ ટ્વેન્ટી થ્રી એફી દેખાડું, તું જોઈ લે. હું અહીંયા હે ને અહીંયા ગ્રાઉન્ડમાં આવી ગયો. ગ્રાઉન્ડમાં જો બધા આપણા ફેન ફોલોઅર્સ અહીંયા બધા પ્રેક્ટિસ કરો અગિયારમાં વાળા.
કોણ બોલાય?
અહીંયા
એ હું આદિવાસી.
હાલે તો હે જો માંથી ક્યાંકથી બોલાવે, જો માંથી બોલાવે, એની પાસે નથી જવું ભાઈ. તું કા મારો વિડીયો ઉતારેસ ભાઈ? હે, એવું BehindTheScenes ભાઈ, એમાં મને ન ખબર પડે.
Behind the scene લહુ.
એક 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 સીન આઈ બાય સીન છે. ટુર્નામેન્ટ હાલે, જોરદાર છે. હાલો આપણે અહીંયા જે ગ્રાઉન્ડમાં જઈએ પછી કેટલા ધોરણ ને તો એ તો તપાસ કરવી જોઈએ આપણે. લાગે મને છઠ્ઠું ને સાતમું ધોરણ લાગે. હા, છઠ્ઠા વાળા હે ને સાતમા વાળા. લ્યો લ્યો, ભેડો ભેડો.
Five point.
છ વર્સેસ સાત. મને લાગે એને છઠ્ઠા વાળા હારવાને સાતમા વાળા જીતવાની એવું મને કાં લાગે, પછી તો ખબર નહીં હોય કાંઈ. જોઈએ હવે ભેડો રમે. છઠ્ઠા વાળા ઓલી સાઈડ છઠ્ઠા વાળા અને સાતમા વાળા આયા અહીંયા. ઓ રમેશ સાહેબ કા ગઢિયા કયા?
અરે યાર, ક્યારો નહીં આજે હવા નહીં.
તો રમતો રમતો કા નથી, મને ઈ વાંધો.
અરે આ જોની હવે રમીને જોઈ હું હવે.
નાઈ ને આઈલો આવી તો રેવા દે.
ક્યાં ના એના પરસેવાથી નહીં મારે ભાઈ.
અરે યાર, હું આ એટલે જ તો વર્ષે ને નહીં. હા હા ભાઈ, એમ તો રમજો હજી.
હા ભાઈ, એમ તમે લે રમવા નથી આવ્યા, ઈ તમે ધ્યાન રાખો.
હે, મને એવું ન આવડે એકચ્યુઅલી માં.
હા,
અમે નવ બી વર્ષ જીતી ગયા એટલે. અરે હજી કેવું છે ખબર, હું આવ્યો ને તો આમ જીતી ગયા એટલે મેં કીધું અરે કાકા, આપણો ખાલી વોટ જ એવડો ને ખાલી આમ પગ મૂકું ને તો એને જીતી જાય. એટલે
અમે ઓનલાઈન રમતા હોય, ઓનલાઈન.
આનો વડ બડ કાંઈ નથી, આના ખાલી જણા વધારે ને એટલે બીજું કાંઈ આનું કાંઈ નથી.
એવું કઈ ને ખાલી ગ્રાઉન્ડ અમારે ટૂંકું પડે, ગ્રાઉન્ડ ટૂંકું પડે અમારે. ટુર્નામેન્ટ આપણે ટુર્નામેન્ટમાં જાવ આપણે ઇન્ટરનેટ. ઓ યાર,
બહુ ધોકા દેખાય યાર.
અરે યાર, આ છઠ્ઠા હાથમાં વાળા તો આવું Vlog ને ધજાગરા ઉડાડે. બુશ સ્પેસ મારે નહીં ભેરું થાય. આમાં છ હાથ આઠમાં મજા નથી આવતી. આપણે ફાઇનલ રાઉન્ડ હોય છે ત્યાં એને Vlog બનાવવાની મજા આવશે. અહીંયા તો બહુ મજા આમતું નથી કઈ. આમાં વિડીયો વાળા ને બધે નિર્ણાયક ને એ બધે ને આટી દે એવું લાગે બધે. ધોરણ આઠ ના વિદ્યાર્થી જીતા કોણ આવે જો બધે જો બધે હાથ બાથ બધે મિલાવે જીતા. આઠમા વાળા વિદ્યાર્થી જીતા જયદીપ. હા હા સિંહ એસા. બાકી મ્યુઝિક મ્યુઝિક જોરદાર વાગી. આઠમા વાળા જીતી ગયા. કોઈ અમે અગિયાર વાળા આવી ગયા. વેલો હવે જોઈએ અગિયાર વાળા સામે કેવું આઠમા વાળાનું રહેશે કોમ્પિટિશન. અને છેલ્લે ભાઈ એને છઠ્ઠા વાળા જીતા, સાતમા વાળા હારી ગયા. ના જયદીપભાઈ મળી ગયા. કઈ બાજુ હતો કલેજા?
કાંઈ નહીં, આમ
ક્યાં રખડતો હતો? બહાર નહીં, ટુર્નામેન્ટમાં રહેવાનો યાર. કેમ નવ એ વાળા હારી ગયા? આમ કેમ યાર, તમે ક્રિકેટમાં આવો યાર. નવ બી વાળા જીતા. હા, કેમ ક્રિકેટમાં વોલીબોલમાં નહીં યાર. એમાં કેવું ખબર, હું વોલીબોલ રમવા આવ્યો, ગ્રાઉન્ડમાં આવ્યો ને પગ મૂક્યો તો જીતી ગયા નવ બી વાળા. મેં કીધું ગ્રાઉન્ડ નું ને ગ્રાઉન્ડ નાનું પડે આપણને, ઉડુકડું ગ્રાઉન્ડમાં મજા ન આવે એટલે હું રમવાનું હોય, સમજી ગયો. હા, હવે તારે જવું જ છૂટો. એ બાળક, હાલો ભાઈ, છઠ્ઠા વાળા જીતી ગયા. જો જો બધા જો સીન સપાટા. ઠીક. હવે ધોરણ સાત વર્સેસ ધોરણ આઠ ની ટુર્નામેન્ટ થઈ રહી છે. એમાં જોઈએ કયું ધોરણ જીતે. અહીંથી મેળ આ બધા ભાઈબંધ એમ ફેરવવું તો અહીંથી મેળ નથી આવતો, મજા નથી આવતી Vlog બનાવવાની અહીંથી. કા સમાજ મુંજાઈ કેમ ગયો તું?
કાંઈ મૂંઝાણો નથી, આને પછી હમણાં રમવાનો.
તન્નો રમેડો
રમે તો માણસ થોડાક થાકી ગયો તો એકને સોલો રમે આમ તો હું
થાકી એટલે સ્પેરમાં સ્પેરમાં રાખ્યો તો બીજાને, એટલે તું થાકી જતો. અચ્છા, એવું કોણ આઠમા વાળા જીતે એવું મને કા લાગે?
જીતી જાય. ઓલી વખતે ઓલી વખતે ક્રિકેટ ના ગુરુકુલ ચેમ્પિયન, હવે વોલીબોલ ના.
રમેશ સાહેબ ને. હા, આપણે જરીક મેચ જોઈએ.
બાકી બ્લોગર નો હમલો અચાનક જ થયો તો ભાઈ.
અચાનક માં સમરને ખબર નથી ને આપણે અચાનક યાર ફ્રી ફાયર માં કેમ વાંચી વન ટેપ પડે એવી રીતે. એટલે દડો ક્યાંક નો આવ્યો સ્પેસમાં. મને અહીંયા તો સામે ઊભો તો બીક લાગે, તો જો સામે ઊભો તો મને બીક લાગે કે દડો અહીંયા મોબાઈલમાં નો આવે ને મારે સ્પેસ લાગી ન જાય. આજે ભેળો આ મોટો મારી કા મોટા ફરી ક્યાં કરી ત્યાં? તારું નામ કેવું યાર? શું નામ છે તારું? વિકાસ. વિકાસ. હવે પછી વાત
આપણે નિહાળી આપણે તમે
નિહાળિયા અત્યારે આપણે. હા, પછી વાત આપણે વિકાસભાઈ આવજો. જો ભાઈ, લાઈક કરી દેજો, લાઈક રેડી ભાઈ, લાઈક કરી દેજો. અહીંથી એંગલ, બધે એંગલ આપણે જોઈએ કોણ જીતે. મને લાગે કે આઠમા વાળા જીતશે, સંભાવના કરું એવી, પછી તો ખબર નહીં કઈ. એટલે હું એમો જ એ બાજુ દડાવે તો અહીંથી બધી બાજુ બધી બાજુ દડાવે કે હું આજે હટાવો નહીં તો ફાઇનલ જ છે. જીલભાઈ રમે વોલીબોલ તો આ પ્રાંશુ અમારે જો સુરેજાભાઈ જીલભાઈ ને જોઈએ. સ્પેસ સુરેજાની, વાહ સુરેજા ઇસ.
સેવન
હવે ધોરણ આઠ ધોરણ અગિયાર ની છેલ્લી ફાઇનલ મેચ છે, તો જોઈએ આમાં કોણ જીતે. કોની પાસે જાવ? કોની પાસે? પેલા ફાઇનલ મેચ જોવા દે મને યાર. ફાઇનલ આઠમા વાળા વર્સેસ અગિયાર, રમેશ સાહેબની ટીમ વર્સેસ પિયુષ સાહેબ સોલંકી ક્લાસીસ રમેશ સાહેબ. જોયા કોણ જીતે આમાંથી ને હવે.
અગિયાર પોઈન્ટની ગેમ રહેશે, એની છે બેસ્ટ ઓફ થ્રી રમાશે.
છેલ્લી ગેમ હે. ઓ ભાઈ, મને લાગે આમાં આઠમા વાળા જીતવાના કે અગિયાર વાળા, કઈ કન્ફ્યુઝન બહુ યાર. ગેમ પૂરી થઈ પછી ખબર પડે કે આમાં કોણ જીતે.
વાહ, બધા ભાઈ ગીત વાગીને એન્જોય કરો. ઓ સુરજ ત્રણ વાર ઊંચો દોડો જવા દીધો. વાહ ભાઈ, અહીંયા રમેશ રમેશ આજે રમેશ સાહેબ નહીં, વાહ વાહ, રમેશ સાહેબ જજને આટાઈ જવાના એવું કાં લાગે. તો એને અગિયાર વાળા એને જીતી ગયા અને બે ત્રણ વાગી ગયા છે, બે વાગી ગયા છે નહીં?
અગિયાર વાગ્યા એ ભાઈ,
આય તો રેવી તો રહેવા દે.
બે વગાડી દીધા.
બાર બાર બસ જીરીક આપણે મેકી દેવાનું હોય. તો હે ને બાર વાગી ગયા, તો હવે હે ને અગિયાર વાળા જીતી ગયા. તો આપણે આ વ્લોગ ને આયા જ પૂરો કરીએ.
તો અગિયાર માં વાળા જીતા ને એટલે અગિયાર વાગ્યા.
અગિયાર વાળા જીતે એટલે અગિયાર વાગે, વાંધો નહીં. આપણે આ વ્લોગ ને આયા જ પૂરો કરીએ.
અને અહીંયા તાર બારમું
તો હે ને આપણે આ વ્લોગ ને આયા જ પૂરો કરીએ. તો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને બાળક
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને.